ખેડા જિલ્લાના કપડવંજ સેશન્સ કોર્ટે પોક્સોના ગુનામાં ઉદાહરણરૂપ ચુકાદો આપ્યો છે પોક્સોના ગુનાના આરોપીને કોર્ટ દ્વારા વીસ વર્ષની કેબની સજા ફટકારવામાં આવી છે સુનિલ બારૈયા નામના આરોપીએ માર્ચ બે હજાર ત્રેવીસમાં સાગીરાને ભગાડી જઈ દુષ્કર્મ આચર્યું હતું જેનો જે મામલામાં કોર્ટે દસ્તાવેજી અને મૌખિક પુરાવાઓને આધારે આરોપીને સજાનો હુકમ કર્યો હતો અને વીસ વર્ષ કેદની સજા તેમ ભોગ બનનારને ચાર લાખનું વળતર ચૂકવવા આદેશ કર્યો છે મારું નામ મિનેશ આર પટેલ હું કપોલન સેશન કોર્ટ ખાતે સરકારી વકીલ તરીકે પરત બજાવું છું આજરોજ રોજ સેશન સેશન્સ કોર્ટના પોક્સો જજ કે એસ પટેલના હોય આરોપી સુનિલભાઈ બારૈયાનાઓને પોક્સો બળાત્કાર કેસમાં વીસ વર્ષની સજા ફરમાવતો ચુકાદો આપેલો છે બનાવની વિગતો એવી છે કે સુનિલભાઈ બારૈયાના વયે વીસ ત્રણ તેવીસ ના રોજ ભોગ બનનાર દીકરીને સુખદેવનગર તાબે ગાડિયારા કપડન પાસેથી પગાડીને લઈ ગયેલો અને એને તેને સુરત પાસે રાખેલી અને તેની મરજી વિરુદ્ધ તેની સાથે બળાત્કાર કરેલો જેનું ચાર્જશીટ થતા સમગ્ર ટ્રાયલ ચાલી ગયો જેમાં આજ રોજ આરોપી સુનિલને ઇપીકો કલમ ત્રણસો ત્રેસઠના કામે ચાર વર્ષની સજા અને બે હજાર રૂપિયા દંડ અને દંડ ન ભરે તો વધુ માસની સજાનો હુકમ કર્યો છે અને પાંચ હજાર રૂપિયાનો દંડ અને દંડ ન ભરે તો વધુ પાંચ માસની સજાનો હુકમ કરેલો છે તેમજ ભોગ બનનાર દીકરીને રૂપિયા ચાર લાખ રૂપિયા વળતર પેટે પણ અપાવવાનો નામદાર સેશન કોચ કપડવંજે હાજરો હુકમ કરેલો છે અલ્તાફ શેખ દિવ્યાંગ ન્યૂઝ કપડવંજ ખેડા